શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ સોમવતી અમાવસ્યાની વ્રત કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો શક્તિપતિ ભગવાન સોમનાથ મહાદેવની જય. મિત્રો, સોમવતી અમાવસ્યા એટલે ભગવાન શિવજી અને અમાવસ્યાના સ્વામી પિતૃદેવતા બંનેની કૃપા પ્રાપ્ત કરવાનો શુભ સંયોગ, શુભ દિવસ. એટલે આ સોમવતી અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, જપ કરવાથી 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. સોમવતી અમાવસ્યા તે ઘણી લાભ આપનારી અમાવસ્યા છે. આ દિવસે જે કંઈ પણ આપણે જપ, તપ, વ્રત કરીશું, કથા સાંભળીશું, સોમવતી અમાવસ્યાના દિવસે જે કંઈ આપણે તપ, જપ, વ્રત, દાન, પુણ્ય કરીએ છીએ તેનાથી આપણા પિતૃદેવતા પણ સંતુષ્ટ થાય છે અને ભૂત ભાવન ભગવાન શ્રી મહાદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે આ ફાગણ માસની અમાવસ્યા તે ભગવાન શ્રી કૃષ્ણનો માસ કહેવાય છે અને તેનો છેલ્લો દિવસ છે. માટે ભગવાન મહાદેવની સાથે ભગવાન શ્રી નારાયણ એટલે કે હર હરિનો પૂજાનો પણ શુભ સંયોગ થવા જઈ રહ્યો છે અને પિતૃદેવતાનો પણ. અને આ ફાગણ માસના અમાવસ્યાના દિવસે સોમવાર પડે છે, એટલા માટે આ અમાવસ્યાને સોમવતી અમાવસ્યા કહેવાય છે. સોમવતી અમાવસ્યા ઘણી શુભ ને મંગલકારી રહે છે. વર્ષમાં ક્યારેક જ સોમવતી અમાવસ્યા પડે છે. અમાવસ્યાની દિવસે આપણે સ્નાન દાન તીર્થોમાં જઈને કરીએ છીએ, તે તો ગમે ત્યારે દિવસ દરમિયાન કરી શકીએ છીએ. સૂર્યાસ્ત પછી સ્નાન કરવું મનાય છે. નદીઓમાં, જળાશયોમાં સ્નાન ન કરાય, ઘેરે આપણે સ્નાન કરી શકીએ છીએ. અને ભગવાનની પૂજા, ખાસ કરીને મહાદેવની આજે જે પૂજા થાય છે તેનો શુભ સમય છે સવારે 9:15થી લઈને લગભગ 11 વાગ્યા સુધીનો. અને ત્યાર પછી પિતૃ તર્પણનો શુભ સમય આવે છે. આપણે શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન કરીએ છીએ, પિતૃ નિમિત્તે કંઈક દાન પુણ્ય કરીએ છીએ કે પિતૃ નિમિત્તે આપણે ભોજન અર્પણ કરીએ છીએ, પીપળાના વૃક્ષ નીચે છે કે બ્રાહ્મણોને સીધું સામગ્રી દક્ષિણા સહિત પિતૃ નિમિત્તે આપીએ છીએ, કે પછી આપણે પીપળાના વૃક્ષનું પૂજન કરીને જે થળમાં આપણે પિતૃ નિમિત્તે જે પિંડદાન કરીએ છીએ તે શુભ સમય છે બપોરના લગભગ 12 વાગ્યાથી લઈને 12:49 સુધીનો. આ સમય દરમિયાન પિતૃ કાર્ય કરવું તે શુભ મનાય છે.
માનવામાં આવે છે કે સોમવતી અમાવસ્યાના દિવસે સુહાગીન મહિલાઓ ભગવાન શિવ અને પાર્વતીનું પૂજન કરીને વ્રત રાખે છે. અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, પતિને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, સંતાનની રક્ષા થાય છે. આજે મંદિરોમાં કે જરૂરિયાતમંદને લોટ છે, ઘી છે, ચોખા છે, સાકર છે તેનું દાન કરે છે. પિતૃદોષ દૂર કરવા માટે, કાલ સર્પદોષ દૂર કરવા માટે, પિતૃના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે શિવલિંગ ઉપર કાચું દૂધ છે, ગંગાજલ છે, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો તથા જનોઈ, શ્રીફળ અને ફલ ફલાદી આદિથી ભગવાન મહાદેવની પૂજા થાય છે. જેઓ પવિત્ર તીર્થોમાં કે નદીઓમાં સ્નાન કરી શકતા નથી તેઓ ઘેરે જ ગંગાજી આદિનું સ્મરણ કરીને ડોલમાં ગંગાજલના 2 ટીપા નાખીને કે ગૌમૂત્રના 2 ટીપા નાખીને, એ પણ ન હોય તો સફેદ તલ છે, કાળા તલ છે, જવ છે તે નાખીને સ્નાન કરે. ત્યારબાદ આપણા પ્રભુની, આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના કરવી જોઈએ. ઘરની સાફ સફાઈ કરી લેવી જોઈએ. આ અમાવસ્યાનો દિવસ ગરુડ પુરાણ અનુસાર પૂર્વજો અને પોતાના વંશજોને યાદ કરવા માટે ભોજન ગ્રહણ કરાવવા માટેનો શુભ દિવસ મનાય છે. પિતરોની આત્માની તૃપ્તિ અર્થે આ ફાગણ માસના કૃષ્ણ પક્ષની સોમવતી અમાવસ્યાના દિવસે પિતૃદેવતાનું સ્મરણ કરીને જો દાન પુણ્ય કરવામાં આવે, જરૂરિયાતમંદને વસ્ત્રનું દાન છે, છત્રીનું દાન છે, કારણ કે હવે ઉનાળો શરૂ થાય છે, જૂતા ચપ્પલનું દાન છે, ધનનું દાન છે, પિયાઓ અર્થાત પાણીનું, દૂધનું જે દાન છે તે ઉત્તમ મનાય છે. ભોજનનું દાન સર્વોત્તમ મનાય છે. આ ફાગણ માસની અમાવસ્યાના દિવસે દુઃખ અને નકારાત્મકતાને દૂર કરવા માટે ખાસ કરીને ગંગાજીમાં સ્નાન કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. પિતરોને શ્રાદ્ધ તર્પણ કરવાથી પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને મુક્તિ પણ મળે છે. આ અમાવસ્યાના દિવસે જાણે અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ, કારણ કે આ ફાગણ માસ તે ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે. એટલા માટે ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી, તુલસી પત્ર પધરાવવા અને પ્રભુ પાસે ક્ષમા માંગવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે પિતરોની આત્માની તૃપ્તિ માટે બ્રહ્મ ભોજન પણ કરાવી શકાય છે. આમ આ ફાગણ માસની અમાવસ્યા મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે અમાવસ્યાની તિથિ છે, પિતૃતિથિ છે, ભગવાન મહાદેવને સમર્પિત તિથિ છે અને સૂર્યગ્રહણ પણ થવા જઈ રહ્યું છે.
તો આવો મિત્રો, આપણે સાંભળીએ આ સોમવતી અમાવસ્યાના મહાત્મ્યની કથા, શુભ ને મંગલકારી કથા, જે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરે છે, ભગવાન નારાયણની પૂજા આરાધના કરે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે આ સોમવતી અમાવસ્યાની કથામાં સાંભળવા મળશે. બોલો ભક્તવત્સલ ભગવાન મહાદેવની જય.
વર્ષો પહેલાં કાંચી નામનું નગર હતું. એ નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવંતી, જો કે સાચે જ લક્ષ્મીજીનો અવતાર હતા. આ બ્રાહ્મણ બ્રાહ્મણીને 7 પુત્રો અને એક ગુણવંતી નામની પુત્રી હતી. સાતેય ભાઈઓ પરણેલા, ગુણવંતી કુંવારી. ગુણવંતીને લાયક વરની શોધખોળ ચાલી રહી હતી, પણ ક્યાંય વર જડતો ન હતો. તેવામાં એક બ્રાહ્મણ તેમને આંગણે ભિક્ષા માટે આવ્યા. સાતેય વહુઓએ બ્રાહ્મણને ભિક્ષા આપી અને બ્રાહ્મણે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. ગુણવંતી પણ ભિક્ષા લઈને આવી અને બ્રાહ્મણને ભિક્ષા આપવા લાગી. ત્યારે બ્રાહ્મણ દેવે ગુણવંતીને આશીર્વાદ આપ્યા, ધર્મવતી થા. ગુણવંતી પોતાની માતાને બ્રાહ્મણે આપેલા આશીર્વાદની વાત કરી. બાબા, મહારાજે મારા ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. ગુણવંતીની વાત સાંભળીને ધનવતી તેની સાથે આવીને તે મહારાજને પ્રણામ કરીને પૂછે છે કે હે મહારાજ, આપે મારા દીકરાની વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી પુત્રીને ધર્મવતી થા એવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જ્યારે આ દીકરીના લગ્ન થશે, સપ્તપદીની વિધિ થશે, ત્યારે તમારો જમાઈ મરણ પામશે, એટલે મેં તમારી દીકરીને ધર્મવતી થા એવા આશીર્વાદ આપ્યા. મહારાજની વાત સાંભળીને ધનવંતી તો રડવા જેવી થઈ ગઈ અને કંઈક ઉપાય બતાવવા મહારાજને આજીજી કરવા લાગી. ત્યારે મહારાજે કહ્યું, બાઈ, જો તારે ઘેર સોમા આવે અને તું તેનું પૂજન કરે તો તારી દીકરી વિધવા થતી બચે. ત્યારે ધનવંતીએ પૂછ્યું, મહારાજ, આ સોમા કોણ છે, ક્યાં રહે છે? ત્યારે મહારાજ કહે છે, બાઈ, સોમા સિંહલ દ્વીપમાં રહે છે અને તે જાતથી ધોબણ છે. આમ કહીને મહારાજ તો આગળ ચાલવા માંડ્યા. સાંજ થઈ, દેવસ્વામી ઘેરે આવ્યા. ધનવંતીએ મહારાજે કહેલી બધી વાત દેવસ્વામીને પોતાના દીકરાઓને બોલાવીને કહ્યું. ધનવંતીએ મહારાજે જે કહેલી વાત હતી તે દેવસ્વામીને કહી અને પોતાના દીકરાઓને બોલાવીને પણ કહ્યું, આપણી બહેન ગુણવંતીના નસીબે વિધવાપણું લખાયું છે, પણ જો સિંહલ દ્વીપમાં રહેતી સોમા અહીં આવે તો વિધવાપણું ટળે, અટકે, માટે તમારામાંથી કોઈ સોમાને લઈને આવો. આ વાત સાંભળીને સાતેય ભાઈઓ વિચારમાં પડ્યા. કોઈ જવા માટે તૈયાર ન થયું. સાતેય છોકરાઓને ચૂપ રહેલા જોઈને દેવસ્વામી બોલ્યા, હું તો સાતેય પુત્રે વાંઝ્યો જ રહ્યો. આવતું વિધવાપણું અટકાવવા માટે એકેય દીકરો નથી, એટલે મારે જાતે જ આ ઉંમરે સિંહલ દ્વીપમાં જવું રહ્યું.
પિતાજીના આ શબ્દો સાંભળીને સૌથી નાનો શિવસ્વામી બોલ્યો, બાપા, મારા જીવતા તમારે સિંહલદ્વીપ જવાનું હોય ભલા? હું બહેનને લઈને સિંહલદ્વીપ જઈને સોમાને લઈ આવીશ. આમ કહીને શિવસ્વામી ગુણવંતીને લઈને સિંહલદ્વીપ જવા માટે તૈયારી કરવા લાગ્યો. ભાઈ બહેન શુભ સુકન જોઈને સિંહલદ્વીપ તરફ ચાલ્યા. રાત અને દહાડો ચાલે છે. થાક લાગે છે ત્યારે બેસે છે. ભૂખ લાગે ત્યારે કંઈક ફળ નજરે પડે તો ખાઈ લે છે. નદી કે કૂવો આવે તો પાણી પી લે છે. ચાલતા ચાલતા સમુદ્ર કિનારે આવ્યા. ત્યાં એક વડના ઝાડ નીચે બેસીને સમુદ્ર કેમ ઓળંગવો તેનો વિચાર કરવા લાગ્યા. એ વડના પોલાણમાં ગીધ અને તેના બચ્ચા રહેતા હતા. ગીધના બચ્ચાઓને માટે ખાવાનું લઈ આવ્યું ને બચ્ચાને કહ્યું, લ્યો ખાવ. પણ બચ્ચા તો ન હાલે કે ન ચાલે, ખોરાક સામુએ જોતા નથી. ત્યારે ગીધે કહ્યું, ખાવને, ખાતા કેમ નથી? જુઓ તો ખરા, ભાવે તેવો ખોરાક છે. ત્યારે બચ્ચાઓએ કહ્યું, અમારે ગળે આ ખોરાક કેમ ઉતરે? જુઓ તો ખરા, પેલા બ્રાહ્મણના છોકરા ભૂખ્યા તરફડે છે. ગીધે ભાઈ બહેનને જોયા એટલે આણેલો ખોરાક લઈને તે ભાઈ બહેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા, તમે ભૂખ્યા છો તો આ ખાઓ, પછી તમારે જે કામ હોય તે મને કહેજો, હું તે કામ કરી આપીશ. શિવસ્વામીએ કહ્યું, હે ગીધરાજ, અમારે સમુદ્રની સામે પાર જવું છે, જ્યાં સિંહલ દ્વીપ છે. ત્યાંથી મારી બહેનને વિધવા થતી અટકાવવા માટે સોમા ધોબણને લાવવાના છે. એ કામ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખાવા પીવાનું ભાવે તેમ નથી. ગીધે ઘણું સમજાવ્યું, તેમને ખવડાવ્યું. સવાર થતાં જ ગીધે એ ભાઈ બહેનને પોતાની પાંખ પર બેસાડીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈને ઉતારી દીધા અને તે પાછું વળ્યું. ભાઈ બહેને વહેલી સવારમાં ધોબણના ઘરનું આંગણું વાળી જોડીને સાફ કરી દીધું. આમ એક દહાડો સોમા પોતાના છોકરાની વહુને કહ્યું, આપણું આ આંગણું સાફ કરીને રોજ કોણ લીપે છે? વહુઓને ખબર નહીં, પછી શું જવાબ આપે? એટલે સોમાએ વિચાર્યું, કોણ લીપે છે તે જાણવું જોશે. તે સંતાઈને રાતના ત્યાં જોવે, તે સંતાઈને રાતના જાગે છે. રોજ નિયમ પ્રમાણે સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા બેઠા. એટલામાં સોમા તેમની પાસે આવીને કહેવા લાગ્યા, તમે કોણ છો અને શા માટે મારું આંગણું લીપો છો? ત્યારે શિવસ્વામી કહે છે કે અમે બ્રાહ્મણના બાળકો છીએ. શિવસ્વામીના શબ્દો સાંભળીને સોમા તો બૂમો પાડવા લાગ્યા, રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, અરે રે, આ તો ઉલટી ગંગા વહી.
મારું ધોબણનું આંગણું બ્રાહ્મણના છોકરા લીપે અને મહારાજ, આ તમે શું કરી રહ્યા છો? મને પાપમાં નાખી રહ્યા છો? એટલે શિવ સ્વામીએ કહ્યું, આ મારી બહેન ગુણવંતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ લગ્ન પ્રસંગે તમે જો હાજર રહો તો આવતો રંડાપો અટકે, એટલે તમને પ્રસન્ન કરવા માટે જ અમે આ કામ કરી રહ્યા છીએ. સોમા તો આ વાત સાંભળીને કહેવા લાગ્યા, મહારાજ, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે કૃપા કરીને આજે મારા આંગણાની સફાઈ કરો છો તે કામ રહેવા દો. પછી સોમાએ ઘરમાં જઈને વહુઓને બોલાવીને કહ્યું, મારી ગેરહાજરીમાં જો કોઈનું મોત થાય તો તમારે તે મળદાને મારા આવ્યા વિના બહાર કાઢવાનું નથી. વહુઓએ તેમ કરવા હા પાડી. એટલે સોમા શિવસ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડ્યા. જોત જોતામાં તો તે કાશી નગરીમાં આવી પહોંચ્યા. સોમાને લઈને શિવસ્વામી અને ગુણવંતી ઘેરે આવ્યા. ધનવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા સાથે ગુણવંતીના લગ્ન કર્યા. શુભ મુહૂર્તમાં આવતા લગ્નની તૈયારીઓ કરવા લાગ્યા. મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિ શરૂ થઈ ગઈ. સપ્તપદીની વિધિની શરૂઆત થતાં જ રુદ્ર શર્મા એકાએક મરણ પામ્યા. ત્યાં તો રો કકડ શરૂ થઈ. ધનવંતી તો માથું કૂટવા લાગી. નાનેથી મોટા દરેકની આંખમાં આંસુ આવી ગયા. લગ્ન મંડપમાં શુભ અવસરને બદલે રો કકડ શરૂ થયો. ત્યારે સોમાએ કહ્યું, ક્લેશ ના કરો, પરમાત્મા જમાઈને હમણાં જ બેઠા કરશે. આમ કહીને તેણે જે અમાવસ્યાનું વ્રત કર્યું હતું તે વ્રતનું પુણ્ય ગુણવંતીને આપ્યું. એટલે તરત જ રુદ્ર શર્મા બેઠા થયા અને રડતા હતા તે બધા હસવા લાગ્યા. લગ્નની વિધિ પૂરી થઈ. પછી સોમા બધાની રજા લઈને પોતાને ઘેર જવા માટે તૈયાર થઈ. સોમાએ જ્યારે ગુણવંતીને અમાવસ્યાનું પુણ્ય આપ્યું ત્યારે તેને ત્યાં પણ તેનો પુત્ર મરણ પામ્યો. પછી એનો પતિ અને જમાઈ પણ મરણ પામ્યા. સોમા તો ઉતાવળે ઘેરે જતા હતા ત્યાં રસ્તામાં એક કપાસના ભારાવાળી ઘરડી ડોસી મળી. તે સોમાને કહેવા લાગી, બહેન, મારા માથાનો ભાર તો જરા ઉતારો. ત્યારે સોમાએ કહ્યું, માડી, આજે તો મારે અમાવસ્યાનું વ્રત છે, મારાથી કપાસનો ભારો ન અડકાય. ડોસીમાં તો આટલું કહીને આગળ ચાલતા થયા. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ આવી. તેણે સોમાને કહ્યું, બહેન, ઓ બહેન, મારા માથા પરથી જરા ભાર તો ઉતારો.
આપણે જરા બેસીને વાતો કરીએ. ત્યારે સોમાએ કહ્યું, ના રે ના બહેન, મારે આજે અમાવસ્યાનું વ્રત છે, મારાથી મૂળા ન અડકાય. આમ કહીને સોમા તો નદી પાસે ઊભેલા પીપળાના ઝાડ પાસે ગયા. નદી પાસે જ પીપળાનું વૃક્ષ હતું. ત્યાં જઈને વિષ્ણુ પૂજન કર્યું, 108 પરિક્રમા કરી અને આમ કરતાં જ મરેલો પુત્ર અને પતિ જમાઈ બેઠા થયા. ચાલતા ચાલતા સોમા પોતાને ઘેરે આવ્યા. બધાને સાજા માજા જોઈને આનંદ પામ્યા. ત્યારે વહુઓએ પૂછ્યું, બા, આ બધા મરેલા જીવતા કઈ રીતે થયા? ત્યારે સોમાએ કહ્યું, મેં ગુણવંતીને આ અમાવસ્યાનું પુણ્ય આપ્યું એટલે બધા મરી ગયા હતા. રસ્તામાં હું કપાસને ન અટકી, મૂળાને ન અડકી, પીપળાના મૂળમાં વિષ્ણુ પૂજન કર્યું અને સાકરને હાથમાં લઈને 108 પરિક્રમા કરી, એથી આ બધા મૃત્યુ પામેલા જીવતા થયા. સોમા વહુઓને કહે છે કે હે વહુઓ, જો તમે પણ અમાવસ્યાનું વ્રત કરશો તો અખંડ સૌભાગ્યવતી થશો. સાસુમાની આ વાત સાંભળીને વહુઓ પણ આ અમાવસ્યાનું વ્રત કરવા લાગી અને વ્રતના પ્રભાવથી તે અખંડ સૌભાગ્યવતીને તો પ્રાપ્ત થઈ, તેના પુત્ર પૌત્રાદિ અર્થાત વંશવેલો પણ આગળ વધ્યો અને અંતે સ્વર્ગલોકને પ્રાપ્ત થયા. હે અમાવસ્યાના દેવતા ભગવાન શિવજી, હે નારાયણ, જેમ આપ સોમાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો અમાવસ્યાના દેવતાની જય.
તો મિત્રો, આપણે સાંભળી સોમવતી અમાવસ્યાની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન મહાદેવની ખાસ પૂજા તો થાય છે, સાથે સાથે પિતૃનારાયણને પ્રસન્ન પણ કરાય છે. પિતૃની મુક્તિ અર્થે શ્રાદ્ધ તર્પણ કરીએ એ સાચું, પરંતુ આજે શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો કે સાતમો અધ્યાય સાંભળીને પિતૃદેવતાને અર્પણ કરવામાં આવે. હાથમાં જળની અંજલિ લઈને અધ્યાય સાંભળ્યા પછી તે અંજલિને ધરતી ઉપર, જમીન ઉપર મૂકી દેવું જોઈએ અને કહેવું જોઈએ કે હે પિતૃદેવતા, આ અધ્યાયનો પાઠ જે પુણ્ય છે તે હું આપને અર્પણ કરું છું. આ રીતે અર્પણ કરવાથી પિતૃદેવતાને મુક્તિ મળે છે અને જે કોઈ ભક્તો આ કાર્ય કરે છે, અર્થાત પિતૃદેવતાને પ્રસન્ન કરે છે, ગીતાજીનો અધ્યાય સાંભળે છે, તેની ઉપર ભગવાન શ્રી કૃષ્ણની પણ કૃપા રહે છે, વંશવૃદ્ધિ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ પિતૃદેવતા તરફથી પ્રાપ્ત થાય છે.
આજે ભગવાન મહાદેવની પૂજામાં ખાસ કરીને જો કુંડળીમાં કોઈ ગ્રહ દોષ બાધા હોય, ચંદ્ર સંબંધી દોષ હોય કે પછી રાહુ કેતુ શનિ સંબંધી દોષ હોય, તો ભગવાન મહાદેવને કાળા તલ, સફેદ તલ, ભાંગ, ધતુરો, આંકડાના પુષ્પ, બિલ્વપત્ર, ગંગાજલ કે સાદા જલથી અભિષેક કરાય છે. આજે કરાયેલ અભિષેક તે મહાદેવને પ્રસન્ન કરે છે અને મહાદેવની કૃપાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, ગ્રહ દોષ બાધા મટે છે અને જીવનમાં ભુક્તિ અને અંતે મુક્તિ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દેવતા કે જે ભગવાન મહાદેવ કહેવાય છે, ભૂત ભાવન કહેવાય છે, તેમના આજે મંત્ર જાપ પણ કરી શકાય છે. જગતના માતા પિતા ભગવાન શિવ અને પાર્વતી છે. આપણા કુળદેવીની પણ પૂજા કરી શકાય છે ભગવાન મહાદેવ સહિત. આજે મૃત્યુંજય મંત્ર જપવાથી અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. ભગવાન મહાદેવને પ્રાર્થના કરાય છે, કારણ કે કાલોના કાલ મહાકાલ છે, એટલા માટે તો કહેવાનું છે, અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.